નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરા તાલુકાના અલગ અલગ બે ગામમાંથી પ્રાણી જીવરક્ષક સંસ્થા અને વિભાગ દ્વારા બંને મગરનું રેસ્ક્યુ કરાયું. પાદરા તાલુકાના ચાણસદ અને ભાણપુર ગામે જાહેર માર્ગ અને રહેણાંક વિસ્તારમાં મગરના બચ્ચા દેખાતા લોકોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો હતો. વરસાદની ઋતુમાં મગરો તળાવમાં બહાર આવી જવાની ઘટના પાદરાના ગ્રામ્ય વિસ્તારોમાં વારંવાર સામે આવી રહી છે, ત્યારે ભાણપુર અને ચાણસદ ગામે મગરના બચ્ચા રહેણાંક વિસ્તારમાં આવી જતા પાદરા પ્રાણી જીવરક્ષક સંસ્થા અને વન વિભાગ દ્વારા આ બચ્ચાઓને પકડી લઈ સુરક્ષિત જગ્યા પર લઈ જવામાં આવ્યા છે.
મારું નામ આર્ય પ્રવીણ મહારાજ નામ છે. પ્રાણી સુરક્ષા સંસ્થામાં કામ કરું છું. અમારા હેલ્પલાઇન પરથી મગરના બે બચ્ચાનો કોલ આવ્યો હતો, એક ચાણસદ અને એક ભાનપુરમાંથી. બંને બચ્ચા પકડી અને ફોરેસ્ટ ખાતાના સહી સલામત રીતે અમે જમા કરાવી દીધેલા છે.
કઈ જગ્યા પરથી આ પકડ્યા છે ને?
આ કોસ વિસ્તારમાંથી ખેતરમાં આવી ગયેલા છે અને એનું કારણ પાણી આવી ગયું નવું, એના કારણે બચ્ચા બહાર આવી જતા હોય કે એમની આંખોમાં લાઈ બળતી હોય, પાણી ના ગમતું હોય, નવું પાણી હોય એટલે એના કારણે બહાર બચ્ચા આવી જતા હોય.
કેટલા કેટલા ફૂટના છે અને અત્યારે શું કાર્યવાહી?
ચાણસદવાળું, ચાણસદમાં બચ્ચું હતું એ મિનિમમ અઢી ફૂટનું હતું અને બીજું ભાનપુરનું હતું એ દોઢ એક ફૂટનું હતું.
અત્યારે શું કાર્યવાહી?
અત્યારે અત્યારે તો હું વાંદરાની કાર્યવાહી કરી રહ્યો છું પાદરા રાધારમણ સોસાયટીમાં.